અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા પીરામણ ગામ ખાતે કાયદા અને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. પીરામણ ગ્રામ પંચાયત અને આઝાદ રોલિંગ શટર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રામજનો તેમજ ભંગારના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના પીરામણ ગામ ખાતે કાયદાની જાણકારી અને અવેરનેસ માટે જનજાગૃતિ અર્થેનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રાફિક અવેરનેસ, સાયબર ફ્રોડ, ચાલુ ગાડીએ મોબાઈલ ઉપર વાત કરવી, ફ્રી ફાયર જેવી ગેમથી બાળકોને દૂર રાખવા સહિતની બાબતો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ પી કે રાઠોડ, પીરામણ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ઇમરાન પટેલ, જુનેદ શેખ, મહેમૂદ પઠાણ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બી ડિવિઝન તરફથી જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં પીએસઆઈ રાઠોડ સાહેબ આવેલા હતા અને તેમણે ટ્રાફિકની સમસ્યા હોય કે આપણે સાયબર ક્રાઇમ જે આજે વધી રહેલા છે તેના માટેનું હોય કે ઘરના જે અવેરનેસ માટેના જે છે, આપણા સમાજના અંદરમાં છોકરાઓના ભણતર માટેના છે, એના માટે લોકોને જાગૃત કર્યા હતા. અને અમે એવી એમની આભાર માનીએ છીએ અને આગળ પણ આ પ્રોગ્રામો વારંવાર થાય, બબે મહિને, ત્રણ મહિને થાય એવી અમે એમની પાસે આશા રાખીએ છીએ.